માતાજી દાદાને ગુડ મોર્નિંગ. આજે આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આવી ગયા છીએ આપણા માસીયાના ઘરે. તો હું અને મારો માસીયા જવાના છીએ નાઘેડીની હસ્તી પાસે, કારણ કે નાઘેડીની હસ્તીના હવનમાં બેઠા છે. તો દીપપાલ થઈ ગયો ને તૈયાર? જવું છે ને?
હાલો, જાવું જ છે. મોડું બહુ કરી નાખ્યું તો.
મોડું કે વહેલું?
બહુ વહેલું.
તો મિત્રો, આ જે બારમામાં ભણે છે એટલા માટે આને કંઈક લેસન કરવાનું હતું, એટલે મને મને કીધું અને લેસન થઈ જાય એટલે એના બાદ મારે આવવાનું હતું, એટલા માટે હું મોડો આવ્યો છું, નકર તો હું વહેલો જ આવી જાત.
ખોટી વાત, ખોટો ખોટો.
અને બારમામાં મહેનત બહુ કરે છે અને લેસન કરવું એટલા માટે હું મોડો આવ્યો છું. બાકી હું તો મિત્રો નવ વાગ્યાને તૈયાર થઈ ગયો હતો, પણ આખી સાડા અગિયાર આવજે, લેસન થઈ જાય ને પછી.
Over the edge.
તો મિત્રો, જતા હતા આપણે નાઘેડી બાજુ અને રસ્તામાં થોડીક વાર આપણે ઊભા રહ્યા છીએ, થોડોક બ્રેક લીધો છે અને આપણે એક વિડીયો અપલોડ કરવાનો બાકી હતો, તો એક કાંઈક કામ હતું. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ નાઘેડી, નાઘેડી નસ્તીના ઘરે અને સામે છે નાઘેડી નસ્તી, હવનમાં બેઠો હતો. તો હાલો આપણે એને મળીએ. અને મારી જોડે જોડાઈ ગયો છે ચેલાની હસ્તી દીપપાલ ઉર્ફે લાખો.
સુખુ, તું શાંતિ રાખ.
ઉપર ભલે. તો આવી ગઈ છે નાઘેડી નસ્તી. જય માતાજી નાઘેડી નસ્તી. શું છે ભાઈ, હવનમાં બેઠા છો? આ સાફો બાફો મહારાજ બની ગયા છો? ઊભા છો, મહારાજનો જે લુક દેખાડો. આ છે નાઘેડી નસ્તીનો ફાઇનલ લુક.
કાનુડો લાગે છે, કાનુડો.
શું છે મિત્રો, તો હવે હવનમાં બ્રેક પડ્યો છે?
ના ના, ઓલ બધા અભિષેક કરે ને.
એટલે આમ આવ્યા છે તમે. તો નાઘેડી નસ્તી, મારો માસી અને હું અમે પહોંચી ગયા છીએ જ્યાં હવન હતું તે જગ્યા ઉપર, અને વોઇસ ઓવર કરવો પડે છે કોપીરાઇટના કારણે. તો મિત્રો, આપણે પણ બધી મૂર્તિ માથે આવી રીતે અભિષેક કરી દીધો છે. તો મિત્રો, મંદિરે ચડે છે ધજા. તો મારો માસી અને હું આવી ગયા છીએ વાડી પાસે, કારણ કે સારો સીન આવે એટલા માટે આવ્યા છીએ પાછળની સાઈડ વાડીમાં.
પાછા ચડાય.
પાછલો ચડશે.
ચડાય જ ને ઈ રહ્યો.
પાછલો સાંભળશે હો વ્લોગમાં.
જય શ્રી રામ. તો દીપા, મંદિરમાં ધજા ચડી ગઈ છે,
જય શ્રી રામ.
તો બોલો અનુભવ કેવો છે?
બહુ સારો અનુભવ છે.
તો ફાઇનલી મિત્રો, રામ મંદિરમાં ધજા ચડી ગઈ છે અને અમે પાછળ આવી ગયા વાડીમાં, થોડું ઘણો સીન સારો આવે એટલા માટે. અને આ જોઈ લ્યો, સીન નાખે છે, ચશ્મા પહેરે છે. આમ તો ભગતવાન માણસ છે, આ ચશ્મા મારી છે એટલે બિચારાએ પહેરી લીધી. અને મિત્રો, આપણા ફોનમાં સ્ટોરેજ ફૂલ થઈ ગઈ છે. નાઘેડી નસ્તીનો ફોન છે. તો મિત્રો, શ્રી રામના મંદિરમાં ધજા ચડી ગઈ અને અત્યારે શ્રી હનુમાનજી દાદાના મંદિરમાં ધજા ચડી રહી છે.
અત્યારે મિત્રો પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી દાદાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. આપણે મિત્રો સરસ મજાના ભગવાનજીના દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દઉં. અત્યારે મિત્રો શ્રી હનુમાનજી દાદાના મંદિરની અંદર મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. તો ફાઇનલી મિત્રો હવનમાં બીડો ઉમાઈ ગયો છે અને જમણવાર ચાલુ થઈ ગયું છે અને વાગી રહ્યા છે ત્રણ. નાખીને નસતી ગયો કપડાં બદલાવા, કપડાં બદલાઈને આવે બાદ હું અને મારા માસી આઈ જમવા જાશું. અને અત્યારે અમે મિશન ઉપર જઈ રહ્યા છીએ. એક મિશન છે, કયો છે મિશન દેખાડી.
હમણાં જ કઈ તમને મિશન દેખાડી જ નહીં,
હાલો ને મિત્રો, મિશનમાં હતું છાશ લેવા જવાનું, તો મિશન કમ્પ્લીટ થઈ ગયું છે. દિગપાલ
હજી કમ્પ્લીટ નથી થયું, હજી દેવાની છે છાશ.
તો લઈ જાય છે મિત્રો. અને દિગપાલ સિંહે ઉપાડ લીધો છે થાળી.
ના ઉભો રહો, અહીંયા ખાવા બેસવાનું છે,
હવે હા, જમવા જવું જશે ને?
અહીંયા જ બેસવાનું.
થાળી કોણ લઈ આવશે?
એમની આ આમાં ગરમી નથી થતી તને? હવા પહેર્યા છે, લેંઘા ટી શર્ટ પહેર્યા
ના ના,
પંખો ખા
તો
હા, હાલ ને હવે જાય જમવા.
હું આને આ દસ મિનિટ પોરો તો ખાવા દે. બે
અરે યાર,
જો તો પાથવીરસિંહ પાથવીરસિંહ ચશ્મા પહેરી છે, નંબર વાળી ઉતારી અને નંબર વાળી પહેરી છે.
આઈ નંબર વાળી છે બધી.
હા, નંબર વાળો ત્યાં.
હા, આ નંબર વાળી. તો હું, મારો માસી અને નાકડી નેસથી અમે જમવા બેસી ગયા છીએ. તો મિત્રો હું અને મારો માસી અત્યારે જઈ રહ્યા છીએ ઠંડુ લેવા માટે. ઠંડુ લઈ આવીએ દુકાનેથી. કન્ટિન્યુ
તો મિત્રો લઈ લીધું છે ઠંડુ અને હવે જઈ રહ્યા છીએ અમે અમારા મામાના છોકરાના ઘરે. તો બની લેજો વ્લોગમાં.
કન્ટિન્યુ. તો મિત્રો વાગી રહ્યા છે પોણા પાંચ અને નાગેડી નસ્તીના ઘરે નીકળવું છે અને જવું છે ચેલા. અને મારી સાથે છે મારો માસી આઈ. અને હવે જાશું ચેલા બાજુ અને નાગેડી નસ્તીને મળી લીધું છે અને જવું છે ચેલા.
ચાલો,
ફાઇનલ મિત્રો અમે પહોંચી ગયા ચેલા. અને આજે તો નાગેડી નસ્તી એટલે કે મારો મામાનો છોકરો હવનમાં બેઠો હતો અને આજે બપોરે મારા વિચાર મુજબ બે અથવા તો ત્રણ વાગ્યા લગી હવન ચાલ્યો અને ત્યારબાદ અમે જમ્યું હતું. અને અત્યારે મિત્રો ચેલા પહોંચી ગયા છીએ, બહુ જ ને થાકી ગયા છીએ.
બહુ વધારે થાકી ગયા છીએ મિત્રો. હવે એવું લાગે છે કે ઘરે જઈને સુઈ જાય, પણ આને ને મારે બેહીને કામે હમણાં જવાનું છે.
મારે આઠ વાગે જવાનું છે અને આને હમણાં પંદરથી વીસ મિનિટમાં કામે જવાનું છે. પણ મિત્રો ભોજન થાય કે કામે તો જવું જ પડશે.
હમ કામની છુટ્ટી નહીં કરવાની.
Okay continue. તો મિત્રો હું તમને એક અગત્યની માહિતી આપવા માંગુ છું કે આપણા ચેનલ ઉપર નવસો સબસ્ક્રાઈબર પ્લસ થઈ ગયા છે અને હજાર સબસ્ક્રાઈબર માટે માત્ર મિત્રો સો સબસ્ક્રાઈબર જ ઘટે છે. તો જલ્દીથી જલ્દી આપણે હજાર સબસ્ક્રાઈબર પાર કરાવી દઈએ અને ત્યારબાદ આપણે એક કેક અને સેલિબ્રેશનનું કાંઈક પાર્ટી કરવાના છીએ. અને તમને અમારા મિત્રો વિડીયો સારા લાગતા હોય તો ચેનલને લાઇક કરજો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, thank you. તો મિત્રો અમે ચેલા પહોંચ્યા હતા છ વાગે અને અત્યારે છ ને પચીસ થઈ છે. તો હું અને મારા માસીએ થોડીક વાર બેઠા હતા. ક્યાં બેઠા હતા? મારા માસી એના ઘરે. મારા માસીએ કપડાં ચેન્જ કરી લીધા છે અને ત્યારબાદ અમે યુટ્યુબમાં એક કોમેડી શોર્ટ્સ બનાવ્યો છે. એ તો હવે એડિટિંગ કરીશ ત્યારે ખબર પડશે કે મિત્રો મૂકવા જેવો છે કે નથી મૂકવા જેવો. તે છતાં પણ જો વિડીયો સારો બન્યો હોય છે તો આપણે મૂકી તો દેવો જ છે, કેમ કે કન્ટેન્ટની હમણાં કમી છે. મારા માસીએ મારા બધા વિડીયોમાં કમેન્ટ કરે છે તો એને આપણે thank you પણ કહી દઈ. Thank you. અને હવે આપણે માસીને કહી દઈ જય માતાજી.
Welcome.
જય માતાજી.
જય માતા.
અને ગાડી લઈને સ્પ્લેન્ડર જવું છે ઘર બાજુ.
માખી.